વડોદરાના માંડવી ખાતે આવેલા અંબા માતાના ચોકમાં યોજાતા એકમાત્ર ગરબા એવા છે જે ગરબી તરીકે ઓળખાય છે અને ભક્તિભાવપૂર્વક યોજાય છે. અહીં માત્ર પુરુષો જ ગરબા ગાય છે અને પુરુષો જ ગરબે ઘૂમે છે. આ પરંપરા એકસો પચાસ વર્ષથી ચાલી આવે છે અને આજે પણ લોકો જાળવી રાખી છે. રાજા વિક્રમાદિત્યે શરત ભંગ કરતા અંબા હરસિદ્ધિ માતા અહીં બિરાજમાન થયા છે. ચાર દરવાજા પૈકી માંડવી ખાતે એકસો પચાસ વર્ષ ઉપરાંતથી પ્રાચીન અંબા હરસિદ્ધિ માતાના મંદિર ખાતે દર વર્ષે એકમાત્ર પુરુષોના ગરબા યોજાતા આવ્યા છે. વડોદરાના હૃદયસ્થાને માતા અંબા જગતજનની મા હરસિદ્ધિના સ્વરૂપે ઘડિયાળી પોળમાં સદીઓથી બિરાજમાન છે અને શહેરના તેમજ શહેર બહારના લાખો ભાવિકો નવરાત્રિ દરમિયાન માતાના દર્શન માટે કતારો લગાવે છે. અહીં નવરાત્રિની પ્રત્યેક સંધ્યાએ માત્ર માઈ ભક્તોના ગરનાબી નામે ઓળખાતા અનોખા ગરબા યોજાય છે. આ ગરબામાં માતાજીના દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ પણ એક રાઉન્ડ ગરબાનો લાહવો લેતા હોય છે. આ ઉપરાંત દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ ગરબા રમનારને લહાણી એટલે કે ભેટ પણ આપતા હોય છે. વર્ષોની પરંપરા અનુસાર શહેરની જુદી જુદી પોળમાં મહિલાઓ ગરબે ઘૂમતી હતી. આ દરમિયાન અંબે માતાના મંદિરે માતાજીના પુરુષ ભક્તોએ આરાધના કરવા માટે માથે ગરબી લઈ ઘૂમવાની શરૂઆત કરી અને ત્યારબાદ ગરબામાં પુરુષો જોડાતા ગયા અને સમય જતા માત્ર પુરુષોના જ ગરબા બની ગયા છે. ભૂતકાળમાં અહીં નાગરો દ્વારા ભવાઈ પણ ભજવાતી હતી. આથી માંડવી ખાતે મા અંબાના ચાચર ચોકમાં રમાતા ગરબા વિશ્વવિખ્યાત છે.
અત્યારે એક નવરાત્રિના માહોલની અંદર જે આપણે પૂરગ્રસ્તમાંથી બહાર આવીને જે નવરાત્રિ અને લોકોને જે આપણે શિવજીએ જે આપણને મતલબ કે બહાર કાઢીને જે માતાજી સ્વરૂપે અત્યારે આ પાર્વતી માતા અહીંયા આગળ આવી છે અંબાજી, એ સાક્ષાત તમને એક એક સ્વરૂપ આવીને બધાને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવી મારી એક પ્રાર્થના છે. અને નવે નવ દિવસ જે પુરુષોનું જે અત્યારે જે સર્કલ બની રહ્યું છે ને તમને એવું લાગશે કે હકીકતની અંદર આવું કોઈ ગુજરાતની અંદર લગભગ જોવા મેં નથી જોડ્યું, પણ એ બરોડામાં પર્ટિક્યુલર ઘડિયાળી પોળમાં આ આપણા જેન્ટ્સ લોકો જ ગરબા ગાય છે. અને એ મને ઘણા ટાઈમથી હું તો માતાજીને નવે નવ દિવસ માતાજીની પૂજા કરવા માટે આવું છું અને મને તો ઘણા એવા અનુભવ થયા, અનુભૂતિ થઈ માતાજીની કે મારા ઘણા એવા કામ, સારા એવા કામ મારા પતી ગયા છે જે મનથી મેં ધાર્યા હતા એ બધા કામ મારા પૂર્ણ પૂર્ણ.
હું દિવાળીપુરા જૂના પાદરા રોડથી આવું છું અને છેલ્લા સાત વર્ષથી આવું છું. અહીં માતાજીના ચરણોમાં ગરબા રમીએ છીએ અને આનંદ આનંદ થાય છે.
અને વર્ષોથી એક જ જાતના નાના બાળકોથી માંડીને મોટા બાળકો, મોટા વડીલો, ઘરડા, વૃદ્ધો, બધા પુરુષના જ ગરબા હોય છે અને બહુ શાંતિથી ને સ્વચ્છ ગરબા. આવા ગરબા આખી દુનિયામાં તમને જોવા ના મળે, આટલા સારા ગરબા. અને આ પવિત્ર, એકદમ એકદમ પવિત્ર જગ્યા છે જે વર્ષોથી અહીં એને એ જ પ્રથાથી ચાલે. માતાજીનો પ્રસાદ મળે, દૂધ મળે, દૂધ બદામવાળું દૂધ આપે અને સૌને આનંદ આનંદ થઈ જાય. સૌને પ્રસાદમાં કંઈક જે કંઈ ગિફ્ટ હોય એ પણ મળે છે અને લોકો આનંદ આનંદ થઈ જાય છે માતાજીને વારંવાર. અને છેલ્લા દિવસે તો આંખમાંથી આંસુ આવી જાય છે કે માતાજીના નવ દિવસ પૂરા થાય અને રડવું આવે છે કે માતાજી ફરીથી ક્યારે આપણે મળીશું, એવો દુઃખ થઈ જાય છે અને આંસુ આવી જાય છે અને માતાજીનો વિરહ થઈ જાય છે. એટલે બહુ સરસ લાગે છે.